કે અમને જલ્દીથી ન્યાય મળવો જોઈએ, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો માટે કામ કરે છે.
અરજી હાઈકોર્ટમાં દાખલ કરી છે અને એમને હાઈકોર્ટમાં ન્યાય મળશે.
ચંપાબેન જોડે જો ઘટના થઈ જ હોતી તો બીજા મહિલાઓ શા માટે બોલે છે? જો ઘટના થઈ હતી તો પોતાની સાથે જે ઘટના થઈ છે તો તેના વિશે ચંપાબેનથી વધારે કોણ ત્યાં કહી શકે? તો ચંપાબેને કોઈ સ્ટેટમેન્ટ નથી આપ્યું, તો અમે તો ચંપાબેનનો અવાજ સાંભળવા માગીએ છીએ અને એમને ખરેખર જો ઘટના બની હોય તો તમે પોતાના શબ્દોમાં જણાવો.
એ લોકો તો અમારા ચૈતરભાઈને ફસાવા માંગે છે બીજેપી સરકાર.
ચૈતરભાઈના સમર્થનમાં આવ્યો છે. જે દિવસે પાંચ તારીખના દિવસે જે ઘટના ઘટી તે અંદર પાયાવિહોણી છે. ચૈતરભાઈ આદિવાસી સમાજનો અવાજ છે, ઉમરગામથી અંબાજી સમગ્ર ગુજરાતનો અવાજ છે.
એક તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના મામલે તેમના જે એડિશનલ સેશન કોર્ટમાં જામીન ના મંજૂર થયા બાદ જે કોર્ટની પ્રક્રિયા છે આમ આદમી તરફથી કરવામાં આવી છે કે હાઈકોર્ટની અંદર જામીન માટે જે કાયદેસરની કાર્યવાહી તો થઈ રહી છે, પરંતુ બીજી તરફ આજે મોટી સંખ્યામાં તમે તસવીરમાં જોઈ શકો છો કે અહીંયા મહિલા અને સમર્થકો અહીંયા આવ્યા હતા. તમે જુઓ કે ચૈતરભાઈના જે ફેવરમાં અહીંયા બેનરો લગાડવામાં આવ્યા હતા. બેનરોની અંદર ખાસ કરીને જે બેનરો લઈને મહિલાઓ અને જે આગેવાનો હતા એમાં લખ્યું છે કે ન્યાય આપો, ન્યાય આપો, ચૈતરભાઈ પર ખોટા કેસો બંધ કરો. એટલે કે આ તમામ બાબતને લઈને રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને સમર્થકો આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન અને વર્ષા પણ વર્ષાબેન પણ આવ્યા છે, એમને પૂછીશું. વર્ષાબેન, ખાસ કરીને આજે જે રેલી કાઢી અને તમે શું રજૂઆત કરી છે?
નમસ્કાર. હવે આજે આજે અમે આવેદનપત્ર આપવા, અમે રેલી નથી કાઢી, પરંતુ અમે આવેદનપત્ર પત્ર આપવા માટે કલેક્ટર ઓફિસ આવ્યા હતા. અને જે એક ધારાસભ્ય છે જે લોકોના કામ કરે છે, એમનો અવાજ દબાવવા માટે ભાજપ સરકાર તરફથી ખોટા ખોટા કેસ કરીને એમને જેલ જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. એટલા એને સંબોધીને અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમને જલ્દીથી ન્યાય મળવો જોઈએ, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો માટે કામ કરે છે, એટલે અમને ન્યાય મળવો જોઈએ. એને સંબોધીને અમે આજે કલેક્ટર ઓફિસ પાસે અમારા લોકો સાથે આવ્યા હતા.
આવેદનપત્ર આપ્યું છે. આપણી સાથે શકુંતલાબેન છે. શકુંતલાબેન, જે આવેદનપત્ર આપ્યું છે, રજૂઆત તો કરી, પરંતુ તમને જે કાર્યવાહી થઈ છે એને જામીન નથી મળ્યા, ત્યારબાદ તો કાયદેસરની લડત તો ચાલશે, પરંતુ તમે શું કહેવા માંગો છો કે આ રાજકીય રીતે એમની સામે કેસ થયો છે કે ઘટના બની છે અને એનો કેસ થયો છે?
આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આ કેસમાં તો ભાજપ સરકારે ખોટી રીતે એમને દબાવ, એમનો અવાજ દબાવવા માટે કેસ કર્યો છે અને એમણે આ કેસમાં કંઈ લેવાનું નથી, પણ ખોટા કેસો કરાય કર્યા છે એમને અવાજ દબાવવા માટે. એટલે એમને અરજી હાઈકોર્ટમાં દાખલ કરી છે અને એમને હાઈકોર્ટમાં ન્યાય મળશે.
તો તમે જો એક તરફ કાયદાકીય લડત છે ને હાઈકોર્ટમાં ન્યાય માટેની લડત તો ચાલે છે, પરંતુ બીજી તરફ બેનર સાથે મહિલાઓ અને મોટી સંખ્યામાં આગેવાનો આવ્યા હતા. અને એક મહિલા છે, એમને પૂછ્યું, બેન, ખાસ કરીને શું રજૂઆત છે તમારા સૌની?
અમારી રજૂઆત છે કે ચૈતરભાઈને સાચો ન્યાય આપવો જોઈએ, કેમ કે એ પ્રજા માટે પ્રજાનો અવાજ બની અને સંકલનની મિટિંગમાં અમારા પ્રજાનો અવાજ બની અને પ્રશ્નો ઉઠાવતા હતા. તો એમને મિટિંગમાંથી પણ એમને આવી રીતના હેર પ્રશ્નો સામે જો એમને કંઈ પ્રોબ્લેમ હશે તો એવી રીતના કંઈક ને કંઈક રીતે ખોટા હોય તેમ છતાં પણ આ ખોટો કેસ કરી અને એમને ફસાવવામાં આવ્યા છે. અને અમારું તો એવું કહેવું છે કે જો આવી મિટિંગમાં જ એ કરતા હોય તો કાલ ઉઠી અને વિધાનસભામાં પણ જ્યારે વિપક્ષ પ્રશ્ન ઉઠાવશે તો શું વિપક્ષ વાળાને ત્યાં પણ પોલીસની ગાડીઓ આવીને લઈ જશે?
બીજું બેન કે તાજેતરમાં જે ડેડિયાપાડા ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાના વિરોધમાં રેલી નીકળી હતી, એમાં પણ રજૂઆત કરવામાં આવી હતી કે ધારાસભ્ય જે છે એ મહિલાનું અપમાન કર્યા છે, એવી રજૂઆત થઈ હતી ડેડિયાપાડા ખાતેથી. તમે શું કહો છો કે રેલી કોને કાઢી હતી અને કેમ કાઢવામાં આવી છે?
જો ખરેખરમાં રેલી ચંપાબેન જોડે જો ઘટના થઈ જ હોતી તો બીજા મહિલાઓ શા માટે બોલે છે? જો ઘટના થઈ હોતી તો પોતાની સાથે જે ઘટના થઈ છે તો તેના વિશે ચંપાબેનથી વધારે કોણ ત્યાં કહી શકે? તો ચંપાબેને કોઈ સ્ટેટમેન્ટ નથી આપ્યું, તો અમે તો ચંપાબેનનો અવાજ સાંભળવા માંગીએ છીએ અને એમને ખરેખર જો ઘટના બની હોય તો તમે પોતાના શબ્દોમાં જણાવો.
તો તમને કેવું લાગે કે રેલી કેવી હતી, રાજકીય હતી કે સ્વયંભૂ હતી?
રાજકીય જ છે, આ કોઈ સ્વયંભૂ અમને લાગતી નથી.
તો તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ગામડામાં પણ ધારાસભ્યના સમર્થકો આવ્યા છે. તેમને પૂછ્યું, બેન, જે ધારાસભ્યના સમર્થનમાં તમે આવ્યા છો, શું કહેશો કે એમની સામે જે કેસ થયો છે એ બાબતે?
એ લોકો તો અમારા ચૈતરભાઈને ફસાવવા માંગે છે. બીજેપી સરકાર જે કૌભાંડો બહાર કાઢ્યા છે એને કૌભાંડો પેલા બહાર ના નીકળી જાય, એ લોકો જેલમાં જાય ને અમારા ચૈતરભાઈ નિર્દોષ છૂટી જાય એવું છે.
ચૈતરભાઈ સામે જે કેસ થયો છે તો તમે ક્યાંથી આવ્યા છો અને તમારી શું રજૂઆત છે, તમને શું લાગે છે આ કેસમાં શું થયું હશે?
અમે તો કેવડિયાથી આવ્યા છે, એટલે જે અમારા આદિવાસીનો જમીનો બધી પચાવી પાડી છે, તો અમારા આદિવાસી સમર્થનમાં અમારા ચૈતરભાઈ આદિવાસી છે, એટલે અમારા આદિવાસી રીતે અમારા સમર્થનમાં આવવું જ પડે. આદિવાસીને સહકાર આપવા અમે નહીં આપીએ અને ચૈતરભાઈ અમને આપે તો અમારે પણ આપવો પડે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આવ્યા છે તો સ્ટેચ્યુ બનવાથી અમારા લોકોને ઘણું નુકસાન થયું છે. અમારી બધી જમીનો પચાવી પાડી, અમારા લોકોને લારી ગલ્લાનો ધંધો નથી કરવા દેતા, તો અમારા લોકો જીવન કેવી રીતે ગુજારી શકે? એમ તો જમીન પણ લઈ લીધી, એમ તો લારી ગલ્લાના ધંધા પણ નહીં કરવા દે. અમારા ચૈતરભાઈ આવે તો જ અમારા બધા આદિવાસી વિસ્તારમાં બધાને અમારે સારું પડે છે.
તો તમે જોયું કે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જે કેવડિયાનો જે વિસ્તાર છે ત્યાંથી પણ આવ્યા છે. તમે જુઓ કે આ જે સમગ્ર વિસ્તારમાં મોટી સંખ્યામાં જે સમર્થકો આવ્યા હતા તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે ચૈતર વસાવાના ફેવરમાં. તમે મહિલાઓ જે પણ આવ્યા છે અને સાથે સાથે જે યુવાનો પણ આવ્યા છે રેલીમાં, ત્યારે આપણે અન્ય એક મહિલા છે એમને પૂછીશું, બેન તમે ક્યાંથી આવ્યા છે? હા, ચૈતરભાઈના તો તમે જો કે ઘણા જે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હોય તો બોલી નથી શકતા, પરંતુ જે યુવાનો છે એમને પૂછીશું કે ચૈતરભાઈના સમર્થનમાં તમે આજે શું કહેશો?
ચૈતરભાઈના સમર્થનમાં આવ્યું છે. જે દિવસે પાંચ તારીખના દિવસે જે ઘટના ઘટી તે તદ્દન પાયાવિહોણી છે. ચૈતરભાઈ આદિવાસી સમાજનો અવાજ છે, ઉમરગામથી અંબાજી સમગ્ર ગુજરાતનો અવાજ છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી જાણી જોઈને આ ચૈતરભાઈને ફસાવવાનું કામ કરી રહેલી છે. ત્યારે અમે સૌ આગેવાનો, વડીલો અને માતા બહેનો બધા તમામ મળીને ચૈતરભાઈને ન્યાય મળે એના હેતુથી આજે નર્મદા જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
અન્ય યુવાન છે એમને કશું ખાસ કરીને જે રજૂઆત કરી છે શું માંગ છે?
અમારી માંગ એટલી છે કે ચૈતરભાઈને આ કેસમાં ખોટી રીતે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને આ એક શું પ્લાનિંગ છે, શું ષડયંત્ર છે. અને અમારી એકલી જ વિનંતી કે માનનીય ગુજરાત હાઈકોર્ટને એક જ વિનંતી છે કે ચૈતરભાઈને બંધારણના જે અમારા કાયદા છે, બંધારણના રીતે ઉપર બંધારણના ઉલ્લંઘન કરીને જે ખોટા કેસ લગાડ્યા છે એ ખોટા કેસ ચૈતરભાઈના માફ થાય. અને અમે માનનીય ગુજરાત હાઈકોર્ટને એક હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા ચૈતરભાઈ પર જેટલા ખોટા કેસ થયા છે એ ખોટા કેસો પાછા લે અને અમારા ચૈતરભાઈને જલ્દીથી જલ્દી રિહા કરે. અને બીજું કે જે સાચા છે તેમને સાચો ન્યાય મળવો જોઈએ. અને જે હવે આમાં એવું છે કે એક કૌભાંડ પડ્યું છે બહાર જે સત્યાવીસો કરોડનું, એમાં ગરીબ જનતાના પૈસા છે, ગરીબ આદિવાસી જનતાના જે સો દિવસની રોજગારીના પૈસા છે, તો એ પૈસાના મુદ્દે લઈને ચૈતરભાઈને દબાવવામાં આવે છે. તો અમારી માનનીય હાઈકોર્ટને એક જ રિક્વેસ્ટ છે કે ચૈતરભાઈને જલ્દીથી જલ્દી રિહા કરો.
તો તમે જોયું કે આ જે સમગ્ર વિસ્તાર છે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી બતાવી દ્રશ્યમાં કે જિલ્લા કલેક્ટર જે છે સંજય મોદી, તેઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહિલાઓથી લઈને અલગ અલગ આગેવાનો અહીંયા આવ્યા હતા, યુવાનો આવ્યા હતા. ત્યારે જોવાનું રહેશે કે ધારાસભ્ય ચૈતર વસાવાના જે સમર્થનમાં એક યુવાન છે બેનર લઈને ઊભા છે, એને કોઈ પૂછીશું ચૈતરભાઈને કેમ તરફેણ તું કરે છે, ખાસ કયા કારણ?
ચૈતરભાઈ અમારા આદિવાસીઓ માટે અવાજ ઉઠાવે છે અને અમારા આદિવાસીઓ માટે ચૈતરભાઈ બહુ સારું કામ કરે છે. અને જે પછી ચૈતરભાઈ વસાવા પર જે કાયદો લાગે છે અને એ ખોટી રીતના એમને પોલીસમાં જે જેલમાં જે લઈ જાય છે એ બધો ખોટો ન્યાય છે. અને ચૈતરભાઈ અમારા આદિવાસી માટે બહુ સારો છે.
તું શું કરે છે ને કેમ ચૈતરભાઈનું સમર્થન કરે? તું આમ અભ્યાસ કરે, શું કરે છે?
મેં અગિયારમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે ચૈતરભાઈના ન્યાય માટે આવ્યા હતા એટલે હું પ્રાથમિક શાળા એ હાઈસ્કૂલમાંથી માંગરોળથી આવ્યો છું.
તો તમે જોઈ શકો છો કે યુવાનો જે છે, નવું જે લોહી કહી શકાય તે પણ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે. ત્યારે ચૈતર વસાવાના મામલે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમાં ધારાસભ્ય ચૈતર વસાવાના બંને પત્નીઓ હતા, વર્ષાબેન હતા, શકુંતલાબેન હતા, સાથે સમર્થકો પણ હતા અને તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ધારાસભ્યને આ જે ખોટી રીતે ફસાવવામાં આવે છે. ત્યારે જોવાનું રહેશે કે આ કેસમાં આગળ શું થાય છે. પરંતુ જો બે વાત કહી દઈએ કે ખાસ કરીને જે અત્યારે જે એડિશનલ સેશન કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ના મંજૂર કરવામાં આવતા હવે તેઓ જામીન માટે જે પ્રોસિજર છે હાઈકોર્ટમાં થઈ રહી છે, એટલે હાઈકોર્ટમાં આખો કેસ ગયો છે અને ત્યાં હાઈકોર્ટમાં કેસની જે બંને પક્ષે રજૂઆત થશે ત્યારબાદ કોર્ટ નિર્ણય લેશે. આ થઈ કાયદાકીય વાત, પરંતુ બીજી તરફ રાજકીય વાત કરીએ તો આજે મોટી સંખ્યામાં અહીંયા આવીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં આ મુદ્દે કયા કયા રજૂઆત થાય છે અને કયા આંદોલન થાય છે અને શું રાજકીય પ્રત્યાઘાતો આ જે કેસને લઈને પડે છે તે જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.